આમ ઓળખું એટલે જ કહું.
તમે બોલજો બીજું, હાલો.
બોલો.
ઓકે.
જય હિન્દ. આપણે આજે અહીંયા એકત્રિત થયા છીએ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર દેવા માટે કે અમે લોકો જે આ 2 દિવસ પહેલાં વાવ થરાદમાં જિગ્નેશભાઈ મેવાણીએ જે પ્રશ્ન ઉપાડ્યો હતો, એ પ્રશ્ન આજે મહિલા તરીકે હું એમને બહુ બહુ એટલે બહુ સરાહનીય માનું છું. અને એવી વાત છે મારી કે આજે જે સ્ત્રીઓ માટેનો જ આ ફાયદો છે કે ભાઈએ જે પટ્ટા ઉતારવાની વાત કરી, એમનું ખાલી એટલું જ કહેવાનું છે કે તમારી રહેમ નજર નેચર જે આ બધું ચાલી રહ્યું છે, જો પોલીસને ખબર ન હોય અને એ એવા પોલીસને કે જે કરપ્ટ છે, એવા પોલીસ ઉપર એમને આંગળી નથી ઉપાડી કે જે લોકો બહુ ન્યાયથી પોતાની જવાબદારી નિભાવે છે એવી કોઈ વ્યક્તિ ઉપર એમને આંગળી નથી, પણ આ લાગુ માત્ર ને માત્ર એને જ પડે છે કે જે અત્યારે અન્યાયના રસ્તે ચાલે છે, જે પોતાની બંધ નજર કરીને આ બધું છાવરીને ચાલવા દે છે. એમને માત્ર ને માત્ર એવા જ લોકોનો વિરોધ કર્યો છે, એવા જ લોકોની એમને વાત કરી છે. બસ મારું એમને સમર્થન છે અને આજે એ સમર્થનના ભાગરૂપે એમને સાથ દેવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા
ક્યાં ક્યાં દારૂ મળે તમે રજૂઆત કરવા આવ્યા છો?
દારૂ તો અમને એવા સમાચાર છે કે ભાઈ વઢવાણમાં પણ ઘણી જગ્યાએ, અમારા જ જિલ્લામાં ઘણી જગ્યાએ મળે છે, મારા જ ગામમાં ઘણી જગ્યાએ જાહેરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે, પણ એ પણ એમની જે છત્રછાયા છે એમની નીચે થઈ રહ્યું છે. અમે લોકોએ અગાઉ પણ આનો વિરોધ કર્યો હતો, પણ આગળ એ કરતા રહેશું અને જ્યાં પણ હવે અત્યારે થાય છે તો જરૂર પડશે તો ખુલ્લેઆમ એ જગ્યાએ જઈને પણ અમે લોકોએ જનતા રેડ પાડશું. જો આમાં ફેરફાર નહીં થાય, પોલીસ એની કામગીરી યોગ્ય રીતે નહીં કરે તો પક્ષ એની કામગીરી યોગ્ય રીતે કરશે, આગળ આવશે. અમે અમારા નેતાઓની સાથે લઈ એમની આગેવાની નીચે આ કાર્ય કરશું અને જિગ્નેશભાઈની આગેવાની નીચે ગુજરાતમાં જે કાંઈ કાર્યક્રમ અમારે કરવા પડે એ તમામ કાર્યક્રમ અમે કરશું. જય હિન્દ.